નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર પંથકમાં ગણેશ મહોત્સવનો આજથી રંગેચંગે પ્રારંભ કરાયો છે. 1893માં લોકમાન્ય તિલક દ્વારા સાર્વજનિક ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. જંબુસર નગર સહિત તાલુકામાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ ધામધૂમથી કરાયો છે, ત્યારે દરેક મંડળો દ્વારા શુભ મુહૂર્તમાં શ્રીજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. આજના દિવસે વિઘ્નહર્તા દેવની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવે છે. દુંદાળા દેવની જંબુસર નગરના ભૂત ફળિયામાં 118 વર્ષથી સ્થાપના કરવામાં આવે છે તથા ભાગલીવાડ ગણેશ ફળિયામાં 131 વર્ષથી ગણપતિની સ્થાપના કરાઈ છે. ત્યારે ગણેશ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરતા શ્રદ્ધાળુઓ નજરે પડે છે અને ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ગણપતિમય બની ગયું હતું. 7 દિવસ સુધી શહેરમાં દરેક મહોલ્લા, સોસાયટીઓમાં રોશનીનો ઝગમગાટ વિવિધ સુશોભન ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. જંબુસર શહેર અને તાલુકાના વિવિધ પંડાલોમાં અલગ અલગ થીમ હેઠળ બાપાનું સ્ટેજ શણગારવામાં આવ્યું છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આજથી શ્રદ્ધાળુઓ પ્રથમ પૂજાતા દેવ એવા ભગવાન શ્રી ગણેશજીની આરાધનામાં લીન બન્યા છે.
ભૂતફળિયા મરાઠા સમાજ જંબુસર ગણેશ મહોત્સવ નિમિત્તે આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આ ગણેશ મહોત્સવ તારીખ 7/9/24થી 13/9/24 સુધી ચાલનાર છે, જેમાં આજે ગણપતિ અમે વાસ્તે ગાસ્તે નાના મોટા બાળકો અને વડીલો દરેક ભાઈઓ ફળિયાના ભાઈ બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને વાસ્તે ગાસ્તે અહીંયા સ્થાપના માટે હોલમાં લઈ આવ્યા છે. આ વખતે મૂર્તિ જય મલ્હારના સ્વાંગમાં આવેલી છે અને દર વખતની જેમ માટીની જ બનેલી છે. 118 વર્ષ પૂર્ણ કરી 119મા વર્ષમાં પ્રવેશ કરેલ છે. તેમજ આ વખતે મૂર્તિનું આયોજન શ્રી બાલકૃષ્ણ મહિલા ભજન મંડળ તરફથી કરવામાં આવેલ છે, જેમાં ગણેશ યાગ આઠમના દિવસે રાખવામાં આવેલ છે, જેમાં 50 જોડા બેસવામાં આવનાર છે. તેમજ ફળિયામાં રોજ 4થી 7ના ગાળા દરમિયાન ફળિયાની તમામ બહેનો, મહિલા મંડળની તમામ બહેનો ભજનની રમઝટ આનંદ ઉલ્લાસથી કરે છે અને દાદાના સાનિધ્યમાં મજા માણે છે. તેમજ સતત 7 દિવસ દરમિયાન અમારા આખા ફળિયાના પરિવાર એક પરિવારની જેમ રહે છે અને વાડીમાં મહાપ્રસાદીનું સાતે સાત દિવસ આયોજન કરવામાં આવે છે અને સાથે બેસીને મહાપ્રસાદીનું ગ્રહણ કરે છે.
ભૂતફળિયા મરાઠા સમાજના ચાલુ વર્ષે 119માં ગણેશ મહોત્સવની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ મહોત્સવની સ્થાપના હિન્દુત્વની એકતા અને અખંડિતતાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ. એટલે આ પ્રસંગ ઘણો જ હર્ષ, આનંદ, ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી કરવા માટે અમારા સમાજના અન્યત્ર સ્થળોએ રહેલા, જેવા કે અમદાવાદ, Vadodara, ભરૂચ, સુરત અને બીજા અંકલેશ્વર અને બીજા સ્થળો પર જે અલગ અલગ રહે છે, એ લોકો પણ ઘણા ઉત્સાહથી અહીંયા આગળ પોતાનું યોગદાન આપવા માટે અને સહકાર આપવા માટે અહીંયા આગળ આવે જ છે. દિવાળીના પ્રસંગોએ નથી આવતા, પણ ગણપતિના પ્રસંગોએ આવે છે, કારણ કે એમના અદમ્ય ઉત્સાહ, અદમ્ય એમનો એક આનંદ અનુભવાય છે. અને એટલે જ દૂર દૂર હોવા છતાં પણ આ પ્રસંગના આ દિવસો અહીંયા આગળ આવીને અમારા આ પ્રસંગમાં શોભા વધારે છે અને સહકાર આપીને આ પ્રસંગને સફળ બનાવવામાં મદદ કરે છે.